મધમાખીઓનો હુમલો, મામલતદાર કચેરીના પ્રાંગણમાં મચી નાસભાગ. ભરૂચના વાગરા સ્થિત જંગલ ખાતાની કચેરી નજીક આવેલ ઝાડ ઉપર પાલો પાડવા માટે ચડેલા કિશોર ઉપર મધમાખીઓએ હુમલો કરેલ. મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં સવારે લગભગ 11:30 વાગ્યાના અરસામાં વાગરા સ્થિત જંગલ ખાતાની કચેરી નજીક આવેલ ઝાડ નજીક ત્રણ જેટલા નાના બાળકો બકરા માટે પાલો લેવા માટે આવ્યા હતા, જે પૈકી નિકુલ મહેન્દ્રભાઈ રાઠોડ, ઉંમર 13, જે ઝાડ ઉપર ચડી પાલો પાડી રહ્યા હતા, તે વેળાએ ઝાડ ઉપર રહેલ ભૂરી મધનો મધપૂડો છંછેડાયો હતો, જેથી મધમાખીઓ ઉડવા લાગી હતી અને ઝાડ ઉપર રહેલ કિશોર ઉપર ડંખ વડે હુમલો કરતા કિશોરે બચાવ બચાવની ચીસ પાડી બચવા માટે નીચે કૂદી પડ્યો. જ્યાં રેશન કાર્ડ, આધાર કાર્ડ તેમજ કેવાયસીના કામ અર્થે મામલતદાર કચેરીમાં આવેલા અરજદારોમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. એક નાનું બાળક મધમાખીના ડંખથી બચવા માટે બૂમો પાડી રહ્યું હતું, છતાં કોઈ પણ તેને બચાવવા માટે આગળ આવ્યું ન હતું. તે સમયે વાગરા મામલતદાર ઓફિસના મહેસૂલ વિભાગમાં નાયબ મામલતદાર સંજયકુમાર ખત્રીએ કંઈ પણ પરવા કર્યા વિના પોતાના ટેબલ ઉપરના તમામ કામકાજ પડતા મૂકી નાના બાળકને ભૂરી મધના હુમલાથી બચાવવા માટે દોડી ગયા હતા અને બાળક ઉપર રહેલી મધમાખીઓને રૂમાલથી ખસેડવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા અને ત્યારબાદ બાળકને તાત્કાલિક નજીકમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.